માંડવા ટોલ ટેક્ષ પર આવેલા લારી ગલ્લાના વેપારીઓના રોજીરોટી દૂર ન થાય તે હેતુસર કલેક્ટર કચેરીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ પર માંડવા પાસે ટોલટેક્સ પાસે આવેલા ખારીસિંગ ચણા અને પાણી ચીજવસ્તુઓનું વેચાણ કરી પોતાનું જીવન ચલાવનાર પરિવારોના તંબુઓને તેઓની ગેરહાજરીમાં એનએચએઆઈ દ્વારા હટાવી દેવામાં આવ્યા હતા, જેના વિરોધમાં ભરૂચ આમ આદમી પાર્ટીના માંડવા ટોલટેક્સ પર આવેલા લારી ગલ્લા દૂર કરતા સ્થાનિક વેપારીઓની રોજીરોટી દૂર ન થાય તે હેતુસર કલેક્ટર કચેરીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
વર્ષોથી જ્યારે ભરૂચની અંદર ને સમગ્ર ગુજરાતની અંદર જ્યારે આ ભાજપ સરકાર પણખા ફૂંકતી હોય કે દારૂબંધી છે, દારૂબંધી છે, ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યા છે, બે નંબરના ધંધા કરી રહ્યા છે, એ લોકો ઉપર કોઈ દિવસ બુલડોઝર નથી ફરતા. પરંતુ આ ગરીબ લારી ગલ્લાવાળા જે ભરૂચ ટોલ નાકા પાસે જે ચણા મમરાનો ધંધો કરી ખાય છે, ચણા સિંગ ચણાનો ધંધો કરી ખાય છે, ચા નાસ્તાનો ધંધો કરી ખાય છે, ગયા વર્ષે પૂરની સ્થિતિની અંદર તમામ લોકો પાયમાલ થઈ ગયા અને પાયમાલ થઈ ગયા એમાંથી કોઈ સરકારે કોઈ એટલી બધી સહાય નથી આપી દીધી કે એ લોકો બેઠા બેઠા ઘરે ખાઈ શકે. પરંતુ આજે જ્યારે ઇજ્જતની રોટી જ્યારે કમાવા નીકળે છે ત્યારે આ ભાજપ સરકાર અને આ અધિકારીઓ અને આ મળતિયાઓ કેમ એ લોકો ઉપર બુલડોઝર ફેરવી રહ્યા છે? અને આવી જ એક ઘટના તાજેતરમાં બે દિવસ ગઈકાલે જ બની કે અ, અધિકારીઓ દ્વારા જે એ લોકોને ઘેર અંધારામાં રાખી અને બુલડોઝર ફેરવી દીધું અને એ લોકોના રોજીરોટી છીનવી લેવામાં આવે, એની રજૂઆત અમે ભરૂચ કલેક્ટર સાહેબને કરવા માટે આવ્યા છે. અમે આશા રાખીએ છીએ કે ભરૂચ કલેક્ટર સાહેબ આવા મધ્યમ વર્ગીય અને ગરીબ વર્ગના લોકોને ન્યાય આપશે. બસ એટલી જ આશા સાથે અમે આજે અહીંયા આવેદન આપવા માટે આવ્યા છે.
અને મારું નામ ભરત બાબુભાઈ ખાચર છે અને હું લગભગ ચાર પાંચ વર્ષથી અહીંયા રોજીરોટી કમાઈ રહ્યો છું. અને મારું એટલું કહેવાનું છે કે એનએચઆઈને અધિકારીઓને એવું કહેવાનું છે મારું કે તમે જે રોડ પર જે ખાડા પડી ગયા છે એ તમે પુરાવો. ખાડા પડી જાય, જે અકસ્માતો થાય છે એના લીધે થાય છે. ચાવલ જે રોજીરોટી સરકાર નરેન્દ્ર મોદી સાહેબ જો એ વાતો કરતી હોય રોજીરોટીની કે અમે રોજીરોટી બધાને આપશું, અને આ તો છીનવવાની વાત રહી. બધા રોજીરોટી કમાતા હોય, એની ઉપર એ લોકોનું ઘર ચાલતું હોય, એનું ગુજરાન ચાલતું હોય. ને ઘણા એવા યુવાનો, હમણાં અંકલેશ્વરમાં જે બનાવ બન્યો, અંકલેશ્વરમાં છોકરાઓ બધા કેટલા બધા અહીંયા ઓપન ઇન્ટરવ્યુ હતું, ગયા અને બધા અહીંયા પડ્યા. કોને રોજગારી મળી છે? હજાર જણાને લેવાના હોય તો દસ હજાર વીસ હજાર જણા બધા આવી જાય છે, તો ક્યાં રોજગારી છે? આવા ગરીબ માણસોને ખોટી રીતે તમે હેરાન પરેશાન ના કરો. રોજીરોટી આ લોકો જે બધા જ ગુજરાન ચલાવે છે, આમાં કઈ દારૂ કે ડ્રગ્સ કે એવું વેચાતું નથી. રોજીરોટીનું એક સરકાર કહે છે કે રોજીરોટી કમાવો. આપણે કોઈ બે નંબરના ધંધા કોઈ કરતા નથી, બધા આદિવાસીઓ છે, બરાબર ના? આદિવાસીઓ ને ખોટી રીતે તમે એ બાજુ બી ઘણા બધા બધું તમે ડેવલપ કરો છો, પણ એ લોકોની જે સ્થાનિક છે એ લોકોને રોજગારી મળતી નથી.
ને તમે ખાલી ખાલી બણગા ફૂકો છો, મેં અમે આટલું અમે આટલું કરીએ, અમે આટલું કરીએ. ઘણા અકસ્માતોમાં દારૂમાં મૃત્યુ પામે છે. એના પરિવારની હાલત તમે ઘરે જઈને જોઈ જુઓ કે દારૂમાં તમે, મારું એટલું કહેવાનું છે કે એને એ લોકોને રોજગારી તમે આપો તો એ ધંધો જ બંધ કરી દેશે. તમે રોજગારી નહીં આપતા હોય તો જ એ બે નંબરના ધંધા કરે ને. હા, તમે તમે હા, અને આ.